તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવામાન નિષ્ણાતો દ્વારા આગામી ત્રણથી ચાર દિવસમાં ગુજરાતમાં વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આવનારા થોડાક દિવસોમાં અતિ ભારે વાવાઝોડું આવે તેવી શક્યતા હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી રહી છે. તો મિત્રો, એવામાં કેટલીક તસવીરો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. તો મિત્રો, આ તસવીરોમાં તમે જોઈ શકો છો કે અત્યારે વાવાઝોડાની પરિસ્થિતિ કેવી છે. અત્યારે આજે ફોટામાં તમે જોઈ શકો છો કે વાવાઝોડું અત્યારે સક્રિય નથી, પરંતુ આવનારા સમયમાં આ જે વાવાઝોડું છે કે જ્યારે જમીન સપાટી ઉપર આવે તે ત્યારે સક્રિય થવાની સંભાવના છે. તો હવામાન નિષ્ણાતો દ્વારા અત્યારે આ વાવાઝોડાને લઈને આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ ફોટામાં પણ તમે જોઈ શકો છો કે અત્યારે આજે વાવાઝોડાની પરિસ્થિતિ કેવી છે. તો મિત્રો, હાલ આ જે ફોટા છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, જો આ સિસ્ટમ સક્રિય થશે તો આવનારા સમયમાં સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં ભારે વાવાઝોડું અને અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતા હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી રહી છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.